જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો આજ તો, કેમ કે આજે છે અગિયારસ. અગિયારસ હોય એટલે બધા આનંદમાં જ હોય, કેમ કે આખો દિવસ ગાજર ને કેરીયું ખાવા જે જડે ને વાત જ ના પૂછો. તો ફાઇનલ આપણે તૈયાર થઈ ગયા છે ને આપણે જવું છે અગિયારસ કરવા. અગિયારસ કરવા જવું છે ને આપણે પહેલાં જવું આપણે હરસિદ્ધિ માએ અને પછી જવું લાંબા. ને આપણે આપણી ગૌશાળામાં આવી ગયા ને આપણી ગાયોને છે ને બધેને નાખી દીધા છે ને પાઈ દીધા છે. સવારમાંથી ઉઠીને ભૂકો નાખ્યો તો પછી વાહિંદા કર્યા ને પછી ગાયો દોયું ને ગાયો દોઈને પછી પાછી નીણ નાખી, નીણ નાખીને પાછા બધેને પાણી કર્યા, પાણી કરી અને પાછી અને આપણે અડદની ભૂકી બધે નાખી લીધી છે ને પછી અમે તૈયાર થયા છે. અને હવે તો જો કંઈ ખાવા માંડ્યા છે ને ખાવાનું લગભગ તો ખતમ થઈ ગયું હે. તો ગાયો પણ ફૂલ એકદમ એન્જોયમાં છે, આનંદમાં છે અત્યારે. અને અમે જાય હેપી હેપી અગિયારસ કરવા. એક દિવસ તો જો કે આજે એ જ ઉગ્યો ને કાલે એ જ ઉગ્યો, આપણા મનથી છે બધા તહેવારા ના તે ભીમેન બનાવ્યા એટલે આપણે યાદગારી રહ્યા. આપણે કેમ જન્મદિવસ યાદગારી, એવી રીતે કંઈક યાદગારી હોય બધા તહેવાર એમ બન્યા. બાકી કાલે એ જ ઉગ્યો ને આજે એ જ ઉગ્યો. આનંદ પાછો આપણામાં જ છે. આપણે આનંદ લઈએ ને તો લેવાનો, નકર કે આમાં કંઈ કોઈ આમાં ધરા ના કહેવાય. જો કાલ આખો દિવસ આખો દી ઘરે હતા, અગિયારસ નથી ને અગિયારસ છે ને અગિયારસ નથી, એમને આખો દિવસ કાઢી નાખ્યો ને આજે એમ થયું કે અગિયારસ છે તો અમે રહી નાખી અગિયારસ. અને હા, એક વખત મેં એ ખાઈ લીધું, કેરીમાં ડુસા થારી દઈ દીધી. અને હવે અત્યારે પાછા હે ને વાં હર્ષદ સુધી ખાતા જાવ, આખો દિવસ ખાવાનું જ હોય, ફરાર કરવાનો, બીજું શું હોય, અનાજ એક દિવસ નહીં ખાવાનું. તો બન્યા રહેજો વિડીયોમાં અને આપણે હર્ષદ જઈને આપણે હરસિદ્ધિ માના દર્શન કરાવશું. આપણી ગાયો અત્યારે ઊભી છે, એમના દર્શન કરી લ્યો. અને આપણી રામ પ્યારી તો બહાર નીકળવા માટે તૈયાર થઈ ગઈ છે. ગોરે જજો ગોપુ. તો ભાઈ આ કામ પાછું મારે કરવાનું. બા ગોપી, ગોપી આવું તાર બેટા, તું દઈ દે દરવાજો. હે દઈ દે ગોપી કે હું દઈ દઈ તમને. તો જો આપણે હરસિદ્ધિમાં અહીંયા પૂગી આવ્યા છે અને હરસિદ્ધિમાનો ગેટ આવી ગયો છે. તો હરસિદ્ધિ માતાજીનો ગેટ કંઈક આપણો આવો છે. જય હરસિદ્ધિમાં. તો અંદર આપણે એન્ટ્રી કરી દીધી છે. તો જો આપણે અહીં કોયલે છે ને હવે બહુ માણસને જાતા નથી, કોયલો બંધ થઈ ગયો, નકર કોયલે જે જવાની મજા આવતી ને, જો આ ઉપર કોયલો દેખાય ત્યાં બહુ મજા આવતી. જો
આ ડુંગરનું નામ કોયલો ડુંગર છે.
હા, કોયલો ડુંગર કહેવાય આને. જો હરસિદ્ધિ માનો કોયલો ડુંગર કહેવાય આપણે જોઈ રહ્યો. બહુ મજા આવતી હર્ષદ, આપણે કોયલા હારું થઈને આવતા હો. હવે બંધ થઈ ગયું, કામ હાલે ને.
તો જો આપણે હરસિદ્ધિ માએ દર્શન કર્યા ને હરસિદ્ધિ માએ બહુ એટલી બધી ટ્રાફિક નથી, કેમ કે વેકેશન ખુલી ગયું ને હમણાં વેકેશનમાં બહુ ટ્રાફિક રહેતી. તો આજ અગિયારસ છે, તો અગિયારસની થોડી થોડી ટ્રાફિક છે, બાકી આટલી બધી ખાસ ટ્રાફિક નથી કે દર્શન કરવાનો વારો નહીં આવે. મસ્ત મજાના દર્શન થઈ ગયા આપણે ને હવે આપણે જઈએ હર્ષદ ને વા નારિયેળ વધારવા ગયા છે. એ નારિયેળ વધારીને પ્રસાદી લઈ લે, પછી આપણે હરસિદ્ધિમાં એ જાય. હરસિદ્ધિમાં એ કાં દરિયે જાય ને આપણે હરસિદ્ધિમાનું મંદિર, આ બધું કેદી મંદિર બનવાનું છે, હવે કેદી બને આ મંદિર. હવે વા ઉપર કોયલો છે. કા ભાઈ ગયો તો કોયલા ઉપર? ને આપણે હરસિદ્ધિમાની બજાર છે બધી. હર્ષદ જાય ને એટલે આપણે દરિયે જાય, દરિયે જાય ને આપણે મહાદેવનું મંદિર આવે છે, તો અહીંયા આપણે દર્શન કરીને પછી આપણે દરિયાની લેરુની મોજ માણશું. ભાઈ તો જો દર્શન કરવા વયો ગયો છે ને આપણે મહાદેવનું મંદિર છે. હાલો દર્શન કરી લઈએ. કર્મ, ધર્મ, મોક્ષ, સત્ય, શિવ ને સુંદર. ભાઈ મહાદેવ. આવી ગયા ને આપણે શિવના મંદિરેથી દરિયાની લેરુની બધું માણીએ તો આટલી બધી લેરું આવે ને વાત જ ના જોતો. અને આપણો દરિયો હે ને તોફાની, આમાં કદાચ જાય ને તો વાર ન લાગે એટલો તોફાની છે, કેમ કે વરસાદ વાતાવરણ હોય એટલે દરિયો તોફાની હોય આપણો. તો આપણે જઈએ દરિયાને નજીક હવે. તો દરિયે જો આપણે આવ્યા ને દરિયો આટલા મોજા ઉછા ઉલડે ને વાત જ ના પૂછો. ને ભાઈ આપણે શ્રી રામ લખ્યું તો શ્રી રામ આઈ લખ્યું તો ભાઈ એટલે ભલે ન લખાય, એમ કહેતા શ્રી રામ ભૂહવા આવે. તો જોઈએ હવે દરિયો શું કરે, શ્રીરામ ભૂહવા આવે કે ન આવે. બહુ દૂર લખી નાખ્યું દર્શીલે. તો જોતો દરિયાના મોજા જોવું પડે. ઓ બહુ તોફાની હો ભાઈ, ઓરો રે તોફાની બહુ છે હો. તો ફાઇનલ શ્રીરામ ભૂહવા આવ્યો ના આવ્યો, જરાક રહી ગયું દર્શીલ, જરાક રહી ગયું. બહુ દૂર કર્યું દર્શીલે, પછી શું કરે? તો કેટલે ભલે મજા દર્શીલ આવે હો ભાઈ, ઓરો રહે છે મા દીકરો, બહુ મોજા માણસ. તો મારે લખવાનું છે, હું એ લખી લઉં.
દરિયાની મોજ માણી અને આપણે નીકળી ગયા ને હવે જવાના છે લાંબા ને અત્યારે વાગી ગયા 11 ને લાંબી હતી કોઈને ખબર નથી અમે આવવાના છે, તો હજી એને પણ કોલ કરવાનો છે અને હવે સીધા જઈને લાંબે મળશું.
મને નામે ના દીધું, ફોટો ના લીધું.
એમાં ન હોય બીક લાગતી હતી, કેવો દરિયો ઉફાન હતો, બહુ તોફાની હતો. તો જો આપણે હર્ષદને ગયા હતા ને હવે આપણે લાંબા જાય ને આપણે બધા કે ભાઈ ને કે હાલો આપણે મમ્મી હેડીને રહ પીવો, તો આમ કે હાલો આપણે ગાંગડીને પાટીએ રહ પી લઈને, તો અહીંયા અમે રહ પીતો ને હર્ષદ માતાજી ધામમાં તો અમે કોઈ એવો નાસ્તો કે કંઈ કર્યું નથી. તો આજે અમારે અગિયારસ છે એટલે આખો દિવસ ખાવા પીવાનું છે અને દરિયો એવી મોજ માણીને વાત જ ના પૂછો. તો બહુ જ મજા આવી અને વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે જઈ લાંબે. તો જો અમે લાંબે આવી ગયા મારા બાપની વાડીએ ને આ મારા બાપના મકાન છે, અહીંથી આમ લાઈન છે મકાનની, આવી રીતના કંઈક છે મકાન. અને આ એમની સીડી છે ચડવાની અને આ એમનું ફળિયું છે અને વા કિચન છે ને અહીં પતરાવાળી એક ઓળખી છે, બધો સ્ટોર રૂમ. અને એ બાજુમાં માંડવી પણ ઓરવાઈ ગઈ છે ને આપણે પવન ચક્કી છે અને સીધો આપણે અહીં દરિયો લાગુ પડી જાય, આમ કોઈ ગામ નથી, હવે સીધો દરિયો આવી જાય. ને એમનું આ કુંડી છે, એ ટાંકો છે, આવી રીતના નારિયેળી છે, મોટું બધું ફર્યું છે. ને વા આપણી અહીંયા ને ગાડી ને સાધન તો ઈકો તો આજ બેટ દ્વારકા ગયો છે, ઈકો નથી અત્યારે. ને કપડાં ધોવાનું મશીન ને સામાન ને બધું રાખવાનું ને આવી રીતના આપણે ખેડૂતને તો આવું હોય જ. અહીં ટ્રેક્ટર ને બેરલ ને નાનું ટ્રેક્ટર ને મોટું ટ્રેક્ટર ને એ તો વાતો પૂછે. તો અહીંયા બધા હલર ને આ બધું આપણે ખેતી કામના સ્ટોર રૂમ છે. અને અહીંયા એમની ભેંસો છે. બહુ મસ્ત મજાની વાડી છે એકદમ ને અહીંયા આવીને એટલે હવે એવું સુકૂન મળે વાત જ ના જવાય. આ એમની ભેંસો છે જો બધું. તો મારા પપ્પાની તો જોવા બેઠા, એને જોવા લીમડે બેસવાનું સાંયે. તમારા બાપ અહીંયા બેઠા છે ને ભાઈને ક્યાં ગયા હતા ભાઈ? તો પછી જો અહીં ફરાળનું કામ ચાલુ છે ને, આજ મારે ફરાળ બધો કરવાનો છે. અહીં ગાજરનું ને ચિપ્સ બનાવવાનું. હાલો ફરાળ કરી લઈ બધા પછી. જો પાણી છે એનો શું વાંધો છે, પાછું પાણી માંડવીને ચાલુ કરી દીધું. મસ્ત મજાનું પાણી જાય છે માંડવીમાં બધું.
વરસાદ લંબી ગયો છે ને માંડવી સુકાતી હોય, વેલી વાવી દીધી હોય. તો અહીં પાણી હાલે છે અત્યારે. અત્યારે 1:30 વાગ્યો છે અને હવે અમારે ઘરે નીકળી જવાનું છે. એક ચા પી લે, ગાયો રાહ જોતી હોય, વેલા વેલા ઘરે જઈએ અમે. તો અહીંયા જો આપણે કાકાની ભેહું છે. ભેહું કેમ જોઈ બેઠી, હું સગવડ એમ છો. અહીં લીમડાનો સાયો છે, નીચે ગમાણું છે. પાણીની ટાંકી રાખતી હતી, પાણી પી લે. દરવાજો છે. અરે મકાન છે કાકાના. લાંબેન ગયા તા ને પૂરેપૂરા થાકી ગયો, વાત જ ના પૂછો. હર્ષદ ગયા તા, હર્ષદ મજા માણી, પછી લાંબે ગયા તા. અને બેન તો હજી આવી નથી, મામાના ઘરે રોકાઈ ગઈ. એના 10 દિવસ થયા નથી કે 10 દિવસ તો રોકાવાનું છે, તો એ મામાના ઘરે રોકાઈ ગઈ ને હું ભાઈ ને પપ્પા બધા આવતા રહ્યા છે. અને હા, અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય દ્વારકાધીશ.